નમસ્કાર, વડનગરી ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અટલાદરાથી ખિસકોલી સર્કલ તરફ જતા મુખ્ય રોડ પર ફરી એકવાર VMCની ગંભીર બેદરકારી સામે આવી છે. છેલ્લા 2 દિવસથી ગટરના ઢાંકણાં ખુલ્લા પડી રહ્યા છે, જે મુખ્ય માર્ગ પર મોત સમાન બની ગયા છે. છતાં પણ કોર્પોરેશન તરફથી કોઈ કાર્યવાહી થતી દેખાતી નથી. એવું લાગી રહ્યું છે કે જાણે કોઈ માંજલપુર જેવી મોટી ઘટના બને તેની રાહ જોવામાં આવી રહી હોય. આજકાલ ગટરમાં પડી મોત થવાના અને અકસ્માતોના આંકડા દિવસે દિવસે વધતા જઈ રહ્યા છે, જે અત્યંત ચિંતાજનક છે. આથી હું વોર્ડ નંબર 12નો કોંગ્રેસ પ્રમુખ સંબંધિત તમામ જવાબદાર અધિકારીઓને વિનંતી કરું છું કે આ રોડ પર ખુલ્લા પડેલા ગટરના ઢાંકણાનો તાત્કાલિક નિરાકરણ લાવવામાં આવે અને વોર્ડ 12ના નાગરિકોને વહેલી તકે રાહત આપવામાં આવે.
આ અટલાદરાથી ખિસકોલી તરફ જતો રોડ છે, તો ત્યાં 2 દિવસથી આ જે ગટરનું ઢાંકણું છે એ ખુલ્લું પડ્યું છે. એક મોતનો કૂવો કહેવાય ને એ રીતનું મોતનો કૂવો છે અને એની બિલકુલ બાજુમાં બીજી ગટર છે, એનું બી ઢક્કન ખુલ્લું છે. એટલે કોઈ જાતની કોઈ તકેદારી નહીં, કોઈ જોવારું નહીં, બસ રામ ભરોસે વડોદરા ચાલી રહ્યું છે એવું લાગી રહ્યું. એમાં વોર્ડ નંબર 12ની હાલત તો એટલી ખસ્તા છે જેનું કોઈ કહેવાનું નથી, કોઈ જોવાનું નથી. મેં તો એવું કહું છું, પેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ એમને બી કહું છું, તમે રોડ પર જાઓ છો, આવો છો, તો તમે આટલું તો ધ્યાન રાખો, કોઈ પ્રજાને કંઈ અનહોની સર્જાઈ માંજલપુર જેવી તો એમાં કોણ જવાબદારી લેશે? અને એ ચલો તમારી પાસે કામ છે, તમે ધ્યાન નથી આપતા, પણ તમારા જે કાર્યકર્તાઓ છે, જે પેજ પ્રમુખો છે, એમના જ પરિવારનું કોઈ આગળ કંઈ એક્સિડન્ટ થયું ને કોઈ જાનહાની થઈ તો તમે એના વિશે તો વિચારો. એટલે કહેવા માગું છું ચૂંટાયેલા પ્રતિનિધિઓને અને કોર્પોરેશનના અધિકારીઓને કે કોઈ દુર્ઘટના ના સર્જાય એના માટે આ વહેલી તકે આ ગટરના ઢાંકણાનું રિપેરિંગ કરે અને કામગીરી કરે. કેમ કે જો એટલું ડેન્જર હાલતમાં છે આ ગટરનું ઢાંકણું, જો કોઈ બાઇકવાળો અથડાયો તો એના રામ રમી જવાના અને રામ રામ ના રમ્યા તો બાજુમાં જે હોસ્પિટલ છે એમાં 100% એને દાખલ થવાનું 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 જ છે, એટલું લખી રાખજો.